વાત કરીએ ભરૂચની, તો ભરૂચ જંબુસરમાં કરાયું નોટબુકનું વિતરણ, કે જ્યાં ટુંડજ ગામે શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપના આયોજન, કે જ્યાં શ્રી હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા અનેક સેવાકીય કાર્યો કરાય છે, ત્યારે પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને આઠ આઠ નંગ નોટબુકનું વિતરણ કરવામાં આવ્યું.
શ્રી હરિબાવા સેવક સંઘ દ્વારા અનુસૂચિત જાતિના જે ગરીબ પરિવારના જે નબળા ને આર્થિક રીતે પછાત જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને ભણવા માટે પ્રોત્સાહન મળે, ભણી ગણીને આગળ જઈને સમાજનું નામ રોશન કરે તે હેતુસર વિદ્યાર્થીઓને નોટબુકનું વિતરણ વિના મૂલ્ય કરવામાં આવેલું હતું.
હરિબાવા સેવક સંઘ ગ્રુપ દ્વારા લગભગ પાંચસોથી વધુ વિદ્યાર્થીઓને વિનામૂલ્યે આઠ આઠ નંગ નોટબુક વિતરણ દર વર્ષે કરીએ છીએ. તે પ્રમાણે આ વર્ષે પણ આઠ આઠ નંગ નોટબુક પ્રથમ ગંગાધરા મુકામે ચારસો વિદ્યાર્થીઓને, આજ રોજ પણ તુંડજ ગામે લગભગ સો વિદ્યાર્થીઓને નોટબુક વિતરણ.